ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહજી ઝાલાએ DIU MIRROR NEWS ચેનલના ન્યૂઝ એન્કર હિંમત લકુમ સાથે એક ઇન્ટરવ્યૂમાં કહેલું કે આવનારા જન્માષ્ટમીનો લોકમેળા માટે પૂરતો બંદોબસ્ત દર વર્ષની જેમ ધામધૂમથી યોજાશે. દરેક પ્રકારની વ્યવસ્થા સાથે આયોજનબદ્ધ રીતે થશે. દરેક લોકો આ મેળાનો આનંદ ઉઠાવી શકે તેવું ભવ્ય આયોજન કરવાની તૈયારી પૂર્ણ થઈ છે. ખોવાયેલ બાળકો તેના માતા પિતાને પરત મળી જાય એ પ્રકારની વ્યવસ્થા સાથે નગરપાલિકાનો સ્ટાફ પણ દરેક મદદરૂપ થશે. અમુક મંજૂરી બાકી હશે અને એ પણ મળી જશે. વોચ ટાવર પણ ગોઠવવામાં આવશે. પોલીસ સ્ટાફનો પૂરતો બંદોબસ્ત થશે. કોઈ વ્યવસ્થાનો આ જનતાને અભાવ નહીં રહે. લોકો આનંદ મેળામાં માણી શકે તેવી પૂરતી વ્યવસ્થા કરી છે, એવું ધ્રાંગધ્રા નગરપાલિકા યુવા પ્રમુખ શ્રી કુલદીપસિંહજી ઝાલાએ એક ઇન્ટરવ્યૂમાં DIU MIRROR NEWS ચેનલના એન્કર હિંમત લકુમને જણાવ્યું હતું. અહેવાલ હિંમત લકુમ સાથે નીતિન લકુમ, ધ્રાંગધ્રા.
અને આવનારા દિવસોમાં જે મેળો આવવાનો હોય જન્માષ્ટમીના, એના વિશે શું તૈયારીઓ છે?
આજથી દસક દિવસ પહેલાં અહીંયા ટાઉન હોલ ખાતે અમે હરાજીની પ્રક્રિયા ચાલુ કરેલી, જેમાં ઐતિહાસિક અત્યાર સુધી ધ્રાંગધ્રામાં ન બોલી બોલાણી એનાથી વધુ એક કરોડ ને છોતેર લાખની બોલી બોલાણી હતી.
હમ
અને એ અરસા દરમિયાન આજે અમારું જે ગ્રાઉન્ડ છે, મેળાનું મેદાન, એની સ્વચ્છતા અભિયાન પણ શરૂ છે.
હમ હા.
બીજું કે મનોરંજનના સાધનો પણ અત્યારે આવી રહ્યા છે.
એટલે જે મેળામાં આવનારી પબ્લિક છે એમને શું શું સુવિધા મળશે?
આવનારા સમયમાં જે મેળાનું આયોજન થઈ રહ્યું છે એમાં એક તો અમે પબ્લિકની સલામતી માટે સીસીટીવી કેમેરા ગોઠવવા જઈ રહ્યા છીએ. પબ્લિકને સ્વચ્છ પાણી મળી રહે એને એ પ્રકારના આયોજન હશે અમારા. અને સાથે સાથે જે બી ખાણીપીણીના સ્ટોલ હશે તેમાં સ્વચ્છતા જળવાઈ રહે એના માટે અમારા સેનિટેશન ચેરમેન અને ટીમ કામ કરી રહી છે.
એટલે દર વખતે મેળામાં આપણે એવો પ્રશ્ન ઘણી વખતે કરતા હોય કે ટિકિટના ભાવ સાંજ પડે એટલે વધારે લેવામાં આવે, તો એના વિશે તમે શું કહેશો?
એની માર્ગદર્શિકા ડેપ્યુટી કલેક્ટરમાંથી અમારે આવશે અને એ આવશે પછી અમે સીઓ, ચીફ ઓફિસર અને અમે બધા બેસી અને મેળા કમિટી ચેરમેનને સાથે રાખી અમે બેસીને ભાવ નક્કી કરવાના છીએ.
હા.
ઉપરથી જે ભાવ આવે એની અમને જાણકારી મુજબ પોલીસ સ્ટેશનમાં તો ચર્ચા થઈ ગયેલી છે, પણ અમારા લેવલે હજી બાકી છે, એટલે ડીસી સાહેબનો લેટર આવ્યા પછી અમે એનું આયોજન કરશું.
હમ. અને મેળામાં જે પોલીસ બંદોબસ્તમાં રહેશે અને જે પબ્લિકને ધારો કે કોઈના છોકરા ખોઈ જાય તો એમને કઈ રીતે મળશે, જરાક પબ્લિકને જણાવો.
સુરક્ષા. અમે પોલીસ ચોકી માટે અમે એક હાઈ ટાવર બનાવી છીએ અમુક અંતરે, તો એના ઉપરથી વોચ રાખતા હોય છે.
હા. હમ
બીજું કે જો કોઈ પબ્લિકનું કોઈ છોકરું કે છોકરી ખોવાણી હોય તો એના માટે અમે અમારું જે સ્ટેજ હશે ત્યાં જ પોલીસ ચોકી ઊભી થશે અને ત્યાં જ અમે એનું એનાઉન્સમેન્ટ કરતા રહીશું કે કોઈ ખોવાણું હોય તો કોઈ બી વસ્તુ કે કોઈ બીજી વસ્તુ મળી હોય આ છે તો બી એનું નિરાકરણ સ્થળ ઉપર જ થઈ જાય છે.
હમ એટલે ઘણી વખતે મેળામાં ચોરી થતી હોય કે કોઈનો ચેન, કોઈનો મોબાઈલ એવું ખોવાય તો એ વ્યક્તિને કઈ રીતે તમારી પાસે કોન્ટેક્ટ કરવો?
એનો એનો નંબર અમે ટોલ ફ્રી નંબર જાહેર કરશું ત્યારે એ મોબાઈલ નંબર કોઈ પણ એ મોબાઈલ અમે ત્યારે જાહેર કરશું અને એની તમામ જવાબદારી અત્યારે તો પોલીસ ખાતામાં હોય છે અને પોલીસના સંકલનમાં રહીને અમે એ આયોજન કરી લઈશું.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.